નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. લુડીયા પાસે ટ્રેલરમાંથી ડીઝલ ચોરનાર મોટા દિનારાનો ઈસમ પકડાયો. સો લીટર ડીઝલ કબજે, નાના દિનારા ધ્રોબાણાના આરોપીની સંડોવણી. ખાવડા વિસ્તારમાં મીઠાનું પરિવહન કરતા ભારે વાહનોની સતત અવર જવર રહે છે, તેવામાં લુડિયા નજીક રાત્રિ દરમિયાન ફસાયેલા ટ્રેલરમાંથી ડીઝલ ચોરી કરનાર મોટા દિનારના આરોપીને સ્થાનિક પોલીસે ઝડપી લીધો હતો, જ્યારે ગુનામાં નાના દિનારા અને ધ્રોબાણાના આરોપીની પણ સંડોવણી ખુલી છે. પ્રાપ્ત વિગતો મુજબ, ખાવડા પોલીસ મથકના પીઆઈ વીબી પટેલે ટીમને ચોરીના ગુનાનો ભેદ ઉકેલવા સૂચના આપી હતી. એ દરમિયાન સોમવારે બાતમી મળી હતી કે મોટા દિનારાના આરોપી જાવેદ શકુર સમાએ પોતાના કબજામાં મકાનમાં ચોરી કરેલ ડીઝલનો જથ્થો રાખ્યો છે. બાતમીના આધારે સ્થાનિકે જે તપાસ કરતા આરોપી હાજર મળી આવ્યો હતો અને તેના કબજામાંથી રૂપિયા નવ હજારની કિંમતનો સો લીટર ડીઝલ મળી આવ્યું હતું. બાતમીના આધારે સ્થાનિકે જે તપાસ કરતા આરોપી હાજર મળી આવ્યો હતો અને તેના કબજામાંથી રૂપિયા નવ હજારની કિંમતનો સો લીટર ડીઝલ મળી આવ્યું હતું. પોલીસે આરોપીની પૂછપરછ કરતા પોતે અને નાના દિનારાના આરોપીની પૂછપરછ કરતા પોતે અને નાના દિનારાના આરોપી આમદ ઉર્ફે ભાભો સિદ્દીક સમા અને ધ્રોબાણાના આરોપી નાલે ચંગા ઉસ્માન હાજી સાથે મળી લુડિયા નજીક ફસાયેલા ટ્રેલરમાંથી ડીઝલ ચોરી કરી હોવાની કબૂલાત આપી હતી. પોલીસે મુદ્દામાલ સાથે આરોપીની અટકાયત કરી અને બે આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. TV news Gujarati, Bhuj.